ભરૂચ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી પરશુરામ જન્મોત્સવની સાદગીપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત ભૃગુઋષિ મંદિર ખાતે પરશુરામ ભગવાનની પ્રતિમાનું કેસર સ્નાન, પૂજન અર્ચન કરાયું હતું, જે બાદ ભૂદેવ અગ્રણીઓની ઉપસ્થિતિમાં મહાઆરતી યોજવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી, સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા પ્રમુખ જનક પટેલ, બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ, બ્રહ્મ સોશિયલ ગ્રુપના પ્રમુખ યોગેશ જોશી, પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષ દવે સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીમાં જોડાયા હતા. મહાઆરતી બાદ પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી.
ભરૂચ શહેર બ્રહ્મ સમાજ એકમ દ્વારા તથા બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે ભૃગુ ઋષિના મંદિર ઉપર આપણે પરશુરામ ભગવાનની પર કેસર સ્નાન તથા સ્નાન કરાવીને આરતીનું પૂજનનું આયોજન કરવામાં આવેલું હતું તથા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. તદુપરાંત પોલ ગામની અંદર જે આતંકવાદીના હુમલાના કારણે જે 28 લોકોના જે મૃત્યુ થયા, એમના આત્માને શાંતિ મળે તે હેતુથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઉપરોક્ત સ્તરે જેમને આત્માને શાંતિ મળે એ જ અમારી પ્રાર્થના.